મહત્વના સમાચારો વિસ્તારથી. સુરતના માન દરવાજા વિસ્તારની ટ્રાફિક પોલીસ અને SMCની કાર્યવાહી સામે આવી છે. ટ્રાફિક અધિકારીઓ દબાણ દૂર કરવા પહોંચ્યા હતા. રસ્તા પર મૂકેલા વાહનોને જપ્ત કરવામાં આવશે. વર્ષોથી વાહનો રસ્તા પર મૂકવામાં આવ્યા હતા. દબાણમાં આવેલી દુકાનો પણ સીલ કરવામાં આવી છે. તો તવાઈ બોલાવવામાં આવી રહી છે. એક્શનમાં જોવા મળ્યું છે. સુરતના માન દરવાજા વિસ્તારની આ ઘટના છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા ચેતનજી. ચેતન, સુરતમાં કાર્યવાહી કરવામાં આવી છે, શું જાણકારી? જી ચેતન.
જી બિલકુલથી સુરતના માન દરવાજાથી લઈને ભાઠેના સુધીનો જે રોડ છે તે રોડ પર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળતા હતા. ક્યાંક ને ક્યાંક જે સ્થાનિક લોકો છે તે સ્થાનિક લોકો દ્વારા દબાણ કરવામાં આવતું હતું. જે ભંગાર જે વાહનો છે, લારી ગલ્લાઓ, આ તમામે તમામ જે છે તે રસ્તાની વચ્ચે જ મૂકી દેતા હતા, જેને કારણે છેલ્લા કેટલાય સમયથી ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું હતું. હાલમાં ટ્રાફિક વિભાગ દ્વારા ટ્રાફિક ડ્રાઈવનું આયોજન હાથ ધરવામાં આવી રહ્યું છે. છેલ્લા ત્રણ દિવસથી ટ્રાફિક ડ્રાઈવ ચાલી રહી છે, ત્યારે આજે Surat મહાનગરપાલિકાને સાથે રાખીને Surat પોલીસ દ્વારા જે દબાણો છે તે દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો તમામ જે લારી ગલ્લાઓ છે તે હાલ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આપની સાથે અધિકારી જોડાયા છે. જી સર, દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે, શું કહેશો? શું કહેશો, કઈ રીતે આ દબાણો કરવામાં આવતા હતા,
ધર્મેશભાઈ, આ દબાણો છે ને પોલીસ સાથે ઝુંબેશ કરવામાં આવેલ છે.
કયા કયા વિસ્તારમાં આવે આ કરવામાં આવતા?
આ ભાઠેના છે ને લિંબાયત વિસ્તારને ઉધના સાથે સંયુક્ત કામગીરી કરવામાં આવેલ છે.
જી, આપે જે રીતે જોયું તે રીતે Surat મહાનગરપાલિકાને સાથે રાખીને આજે અહીં દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો મોટી સંખ્યામાં જે પોલીસ કાફલો છે તે અહીં ખરડી દેવામાં આવ્યો છે. ઉધના, સલાબતપુરા, ખટોદરા સહિતના તમામે તમામ જે સ્ટાફ છે તે સ્ટાફ અહીં મૂકી દેવામાં આવ્યો છે. કોઈપણ પ્રકારની અઘટિત ઘટના ન બને તે માટે પૂરતી તકેદારી રાખવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો જે સ્થાનિક લોકો છે તે સ્થાનિક લોકો દ્વારા અહીં દબાણ ઊભું કરવામાં આવ્યું હતું અને છેલ્લા કેટલાય સમયથી ટ્રાફિક જામના જે દ્રશ્યો છે તે અહીં જોવા મળી રહ્યા હતા, જેને ધ્યાનમાં રાખીને Surat પોલીસ કમિશનર દ્વારા સૂચના આપવામાં આવી હતી કે આ તમામ જે દબાણો છે તે દબાણો દૂર કરવામાં આવે, જેને લઈને આજે વહેલી સવારથી જ એક મેગા ડ્રાઈવ ચાલી રહી છે, જેમાં ખાસ કરીને જે દબાણ કરવામાં આવ્યું છે તેવા તમામ જે દબાણ છે તે દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો અધિકારીની જે ટીમ છે તે ટીમ અહીં આવી પહોંચી છે. જી સાહેબ, મેગા ડ્રાઈવનું આયોજન છે, શું કહેશો?
આમાં અત્યારે પોલીસ વિભાગ દ્વારા આ રીતે અગાઉ બી ત્રણ ચાર વખત દબાણ દૂર કરવામાં આવ્યા હતા.
અને આ લોકો દ્વારા ફરીવાર દબાણ આ રીતે કરવામાં આવ્યા છે. એટલે માન દરવાજા ટેનામેન્ટથી લઈને આ સંપૂર્ણ ડ્રાઈવ ફરીવાર લેવામાં આવે છે, જેથી ભવિષ્યમાં આ દબાણો ન થાય. આ આ વખતે પણ મેગા ડ્રાઈવ પોલીસ સ્ટેશનનો, સલાબતપુરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ, Surat મહાનગરપાલિકાનો સ્ટાફ અને ખાનગી ઇજારદારના માણસો સાથે આ રીતે અમે આજે ડ્રાઈવ ફરીવાર લઈએ છીએ.
આજે તો આપ અહીંયા દબાણ હટાવી રહ્યા છો, પરંતુ કાલે પણ જેસે તે વેસે જેવી પરિસ્થિતિ આવી જશે તો?
એના કારણે જ ફરીવાર વારંવાર આ રીતે અગાઉ પણ આ રીતે ડ્રાઈવ લીધી હતી, ફરીવાર પણ આ રીતે જો અગાઉ અગાઉ આ રીતે જે દબાણો આજે દૂર કરીએ છીએ, આજે એ સામાનો પણ આજે જપ્ત કરીએ છીએ, એટલે ફરીવાર દબાણ થવાની સંભાવના બહુ નહીવત છે. દબાણ આજ આજે અમે જમા લઈએ છીએ એના લીધે.
જી, આપે જે રીતે જોયું તે રીતે તમામ જે લારી ગલ્લાઓ અને જે વાહનો છે તે જપ્ત કરી દેવામાં આવ્યા છે કે જેને લઈને બીજી વાર જે દબાણ છે તે દબાણ ઊભું કરવામાં ન આવે. જી.
જી ચેતન, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.